ઝાડેશ્વર બાપ્સ સ્વામિનારાયણ મંદિરને 24 વર્ષ સંપૂર્ણ કરી 25મા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં રજત જયંતિ ઉત્સવ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવ સભામાં 6000 હરિભક્તો ઉપસ્થિત રહી આવનાર વર્ષમાં ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવશે તેની વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ 15 જૂનથી 5 જુલાઈ સુધી સંપ્રદાયના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી મહારાજાના વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન થયું છે. ત્યારે હાલ હવે મહંત સ્વામી માત્ર ભરૂચના 2-3 દિવસના મહેમાન રહ્યા છે. ત્યારે આજરોજ 3 જુલાઈના રોજ મહંત સ્વામીની ઉપસ્થિતિમાં bharuch BAPS સ્વામિનારાયણ મંદિરના સભાગૃહમાં મહંત સ્વામીની હાજરીની અંતિમ સભામાં ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિરને 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. ત્યારે જેને લઈ રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન આવનાર વર્ષમાં BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા વિવિધ કાર્યક્રમોની ઉજવણી પણ કરવામાં આવશે, જેની વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે જ ઝાડેશ્વર મંદિરના યુવક યુવતીઓ બાદ બાલિકાઓ, મહિલા પુરુષો સંયુક્તપણે ઘર સભા, પ્રાર્થના સભા સહિતના કાર્યક્રમો કરી અનેક લોકોને વ્યસનમુક્ત કરાવવા માટે પણ કટિબદ્ધ થશે. આવનાર દિવસોમાં 10 જુલાઈના રોજ ગુરુ પૂર્ણિમા જેવો વિશેષ દિવસ આવી રહ્યો છે, ત્યારે એ દિવસને લઈ હાલ તો પૂજ્ય મહંત સ્વામીની ઝાડેશ્વર ખાતે ઉપસ્થિતિમાં તેઓ સાથે મહાઆરતી પણ 100 હરિભક્તોએ કરી હતી અને મહંત સ્વામીને ફૂલ દ્વારા તેઓનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હાલ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરને 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ધરા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવશે, જેને લઈ વિવિધ કૃતિઓ દ્વારા નાટ્ય નાટકો દ્વારા પણ વિશેષ સમજણ પાડી હતી. આવનાર દિવસોમાં સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ દ્વારા અનેકો લોકોને વ્યસનમુક્ત કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવશે. ત્યારે હાલ તો BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે 15 જૂનથી 5 જુલાઈ સુધી મહંત સ્વામી ભરૂચના મહેમાન બન્યા છે. ત્યારે આજરોજ 3 જુલાઈના રોજ સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં મહંત સ્વામીની હાજરીની ભરૂચમાં આજે અંતિમ સભામાં BAPS સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. આ ઉપરાંત ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા સહિતના રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં મહાઆરતી યોજાઈ હતી. Jitu Rana, Divyang news, Bharuch.